Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. કાયમ મસ્ત અને હેલ્ધી રહેજો એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. તો સરસ સવાર થઈ ગઈ છે અત્યારે અને ઠંડી પણ ઓછી થઈ ગઈ છે હવે. હવે તો ગરમી પણ લાગવાની ચાલુ થઈ ગઈ છે. અને અત્યારે વાગવા આવ્યા છે 8. તો હું મંદિરે જઈને આવી, તો આવી અને દૂધ ગરમ કરું છું અત્યારે. ચા તો બનાવતી જ નથી હમણાંથી, સવારે દૂધ જ થોડું પી લઈએ છીએ. તો દૂધ ગરમ કરું છું, એમાં નાખ્યા છે મેં એલચીના ફોતરા. તો મેં એલચી કર્યા હતા, તો એલચીના ફોતરા આમાં ભરી રાખ્યા છે. તો થોડા થોડા હું દૂધમાં નાખું છું, તો એનાથી સરસ સ્મેલ પણ આવે અને ફોતરા પણ વપરાઈ જાય. તો ચલો હવે દૂધ નાસ્તો કરીએ. હમણાં 3 દિવસથી તો મેરેજમાં જ હતા, તો સાંજનું જમવાનું હતું, તો સાંજે ત્યાં જ જમતા. તો ચલો, દૂધ ગરમ થઈ ગયું છે, તો દૂધ નાસ્તો કરીએ. કપડાં ધોવા છે અને મેરેજમાં પણ નવા નવા કપડાં પહેરીને ગયા હતા, તો એ કપડાં પણ થોડા થોડા ધોઈ કાઢું છું હું. તો થોડા હજુ આજે પણ ધોવાના છે. તો નાસ્તો કરી અને પછી કપડાં ધોવા જાઉં. અને રસોઈમાં તો શું બનાવું એ હજુ કંઈ નક્કી નથી કર્યું. તો નિહાળના પપ્પા મંદિરે ગયા છે, એ આવે પછી એમને પૂછીને બનાવું શું બનાવું અત્યારે જમવાનું એ. તો ચલો હવે આગળનું કામ કરીએ. હા, તો ગાઈસ, જમવામાં બનાવું છું દાળ ઢોકળી. તો મગની દાળમાં બનાવું છું દાળ ઢોકળી, મગની ફોતરાવાળી દાળમાં. તો અહીંયા કુકરમાં મેં ઢોકળી વાળી અને દાળમાં મૂકી છે, તો એમાં સીટી આવે છે. અને અત્યારે હું બાંધું છું આટો થેપલાનો. તો થેપલા અને ઢોકળી અત્યારે જમવામાં બનાવું છું. તો ચલો હવે આટો બાંધી લઉં થેપલાનો. થેપલા કરી લીધા છે, તો હવે ડબ્બામાં ભરી લઉં થેપલા. અને એક બાજુ કુકર પણ થઈ ગયું છે, તો હવે ઢોકળી પણ વઘારી લઈએ. કુકર થતું હતું એટલામાં મેં થેપલા કરી લીધા અને હવે ઢોકળી વઘારી અને પછી જમી લઈએ ગરમ ગરમ. હા, તો ફ્રેન્ડ્સ, ઢોકળી સરસ બોઇલ થઈ ગઈ છે, એકદમ સરસ ચડી ગઈ છે ઢોકળી. તો ચલો હવે અહીંયા મેં કઢાઈમાં તેલ મૂક્યું છે, તો ઢોકળી વઘારી લઈએ. હા, તો ગાઈસ, ઢોકળી બની ગઈ છે, વઘાર પણ કરી લીધો છે. તો જુઓ, મસ્ત ગરમા ગરમ ઢોકળી તૈયાર છે મગની દાળમાં.
તો આ ઢોકળી બહુ જ મસ્ત લાગે છે. અને એમાં મેં ખાટિયા નાખ્યા છે કેરીના અને સાથે લીંબુ પણ લીધું છે, તો લીંબુ પણ નાખીશું, ઉપરથી જ નાખીશું લીંબુ તો. તો ચલો, હવે ઢોકળી થઈ ગઈ છે, તો જમી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે ફર્નિચરની દુકાનમાં આવ્યા છીએ અને ડાઇનિંગ ટેબલ તો જોયું તો કાચવાળું છે અને મેં કીધું કાચવાળા કરતાં પથ્થરવાળું લઈએ, તો અહીંયા પથ્થરવાળું નથી, કાચવાળું જ છે. તો આ દુકાનવાળા ભાઈ છે એ કહે છે કે કાચની જગ્યાએ તમને પથ્થર હું કરી આપીશ. તો હવે જોઈએ. તો કેટલાય ટાઈમથી ડાઇનિંગ ટેબલ લેવું લેવું કરીએ છીએ પણ મેળ જ નથી પડતો. તો જોઈએ હવે આજે મેળ પડે તો જોઈએ. હવે અત્યારે અહીંયા અમે ડાઇનિંગ ટેબલનું ચેર અને ટેબલ તો જોયું, તો ઉપર પથ્થર જોવા જવું છે. તો અહીંયા બીજી એક શોપ છે, ત્યાં પથ્થર છે, તો અમે જોઈ આવીએ પથ્થર અને વ્હાઈટ જ પથ્થર લેવો છે. તો જોઈએ હવે કેવો છે ત્યાં પથ્થર. તો અત્યારે અહીંથી પછી અમે ત્યાં જઈએ. તો ચલો, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, ડાઇનિંગ ટેબલનો તો કંઈ મેળ પડ્યો નહીં અને ત્યાંથી અમે આવ્યા છીએ ચશ્માની દુકાનમાં. તો નિહારના પપ્પાના ચશ્મા ખરાબ થઈ ગયા છે, તો ચશ્મા જોવા આવ્યા છીએ. તો જોઈએ હવે, કસ્ટમર છે એક, તો એના પછી અમારો નંબર આવશે. તો જોઈએ કેવા છે એ ચશ્મા, જોઈ લઈએ. હા, તો ગાઈસ, બજાર જઈ અને હમણાં આવી છું. તો આજે તો સાડીઓ પણ જોઈ બજારમાં, પણ બજેટમાં નથી એટલે પછી ના લીધી સાડીઓ. અને આવતા હું લેતી આવી શાકભાજી. તો ચણા લાવી છું, દૂધી લાવી, કાચા કેળા લાવી. આજે તો બપોર આખી એમને બજારમાં જ પૂરી થઈ ગઈ. તો હવે સાંજે રસોઈમાં શું બનાવું એમ વિચારતા વિચારતા પછી ઢોકળાનું પેકેટ પડ્યું હતું અડધું, તો મેં તો ઢોકળા બનાવી દઉં. તો અહીંયા મેં ઢોકળાનું બેટર પલાળ્યું છે. પેકેટના ઢોકળા હતા, એમાંથી અડધું પેકેટ વધ્યું હતું, તો આ પેકેટવાળું છે બેટર, એ મેં પલાળ્યું છે હમણાં. તો અહીંયા સ્ટીમર પણ કાઢ્યું છે, તો 2 પ્લેટ જેવા થશે, તો ઢોકળા મૂકી દઉં. તો ગરમ ગરમ ઢોકળા.
અને સાથે ચા બનાવી દઈશું, તો ચા અને ઢોકળા એમ ખાઈ લઈશું. અને સવારની એક વાટકી જેટલી ઢોકળી પણ પડી છે અને થેપલા પણ પડ્યા છે, તો થેપલા અને ઢોકળી છે અને થોડા ઢોકળા બનાવી દઉં, તો ચા જોડે એમ કરીને જમી લઈશું. તો ચલો, હવે થોડી વાર પછી હું ઢોકળા પણ મૂકી દઉં સ્ટીમરમાં. આટલા વાસણ પણ સુકાઈ ગયા છે, તો વાસણ પણ ગોઠવી લઉં અને પછી મૂકું ઢોકળા. હા, તો ગાઈસ, ઢોકળા બની ગયા છે, તો એકદમ ફાઇન બન્યા છે ઢોકળા અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે, કારણ કે મેં પહેલી વાર બનાવ્યા હતા પેકેટના. અને અહીંયા ચા પણ બની ગઈ છે. હા, તો ફ્રેન્ડ્સ, ઢોકળા મેં વઘારી લીધા છે, તો ચલો ચા અને ઢોકળા ખાઈ લઈએ. હા, તો ગાઈસ, જમવાનું જમી લીધું અને રસોડાનું કામ પૂરું કર્યું. આજે તો બજાર ગયા બપોરે, તો ફર્નિચરની દુકાનમાં ગયા, પણ ત્યાં તો કંઈ ડાઇનિંગ ટેબલ હતા જ નહીં, બે ત્રણ જ પીસ પડેલા હતા અને એ પણ કાચના હતા. તો જોયા અને ત્યાંથી પછી બજારે ગયા. એમ કરતાં કરતાં સાંજ પડી ગઈ અને આખો દિવસ એમ જ પૂરો થઈ ગયો. અને હવે બીજું કામ લઈને બેઠી છું, તો હું ચણા લાવી હતી લીલા બજારથી, તો ચણા ફોલવા બેઠી છું હવે. તો આટલા ફોલ્યા છે અને હજુ આટલા ચણા બાકી છે. તો ચલો, હવે આ ચણાનું કામ છે એ બેઠા બેઠા પૂરું કરું અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.